આવનાર નવરાત્રિના તહેવાર અનુસંધાને જામનગરના શહેર વિભાગમાં અલગ અલગ પ્રાચીન ગરબીઓ, સોસાયટીના ગરબાઓ તેમજ સાર્વજનિક તથા કોમર્શિયલ ગરબાઓ થનાર છે. તે બાબતે તમામ આયોજકો દ્વારા પોતાના સ્તરેથી તમામ પરમિશન માટેની અરજીઓ, એનઓસી માટેની કાર્યવાહી અને લગત ડિપાર્ટમેન્ટની કાર્યવાહી ચાલુમાં છે. આ તમામ આયોજનોને આધારે શહેર વિસ્તારના પોલીસ સ્ટેશનો city A, city B, city C તેમજ આસપાસના તમામ પોલીસ સ્ટેશનો દ્વારા તેમના વિસ્તારમાં થનારા ગરબાના આયોજનો માટે અગાઉથી જ બંદોબસ્તની તૈયારી શરૂ કરવામાં આવેલી છે. જેટલા આયોજકો છે, ક્યાં ક્યાં કેટલી ભીડ થવાની શક્યતાઓ છે વગેરે એસેસમેન્ટ ચાલુમાં છે. તેમજ આ આયોજન દરમિયાન નગરજનો આનંદ અને ઉત્સાહપૂર્વક નવરાત્રિનો તહેવાર ઉજવી શકે અથવા તો માતાજીની આરાધના કરી શકે તે માટે આપણા પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ શી ટીમો બનાવવામાં આવેલ છે. તેમજ એન્ટી ટપોરી સ્ક્વોડની પણ બનાવવામાં આવેલ છે, જેના દ્વારા જે અસામાજિક તત્વો આ તહેવાર દરમિયાન કોઈ બેન દીકરીઓની છેડતી ના કરે કે કોઈ સામાન્ય પરિવારજનોને કોઈ હેરાનગતિ ના થાય એ બાબતનું સંપૂર્ણ તકેદારી રાખવામાં આવશે. અને તેમજ જેટલા આયોજકો છે, આ આયોજકો પણ આયોજકોને પણ પૂરતી સૂચના આપવામાં આવી છે કે તેમના જે પણ આયોજનનું સ્થળ છે ત્યાં પૂરતા પ્રમાણમાં પાર્કિંગની વ્યવસ્થા, પ્રાઇવેટ સિક્યુરિટીની વ્યવસ્થા પણ રાખવામાં આવે. તેમજ સીસીટીવી કેમેરા દ્વારા તમામ એન્ટ્રી અને એક્ઝિટ જેટલા સ્થળો છે એ તમામને આવરી લેવામાં આવે, જેથી આયોજનમાં કે ગરબામાં કોણ કોણ આવી રહ્યું છે, કોણ જઈ રહ્યું છે અથવા તો કોઈ અનિચ્છનીય બનાવ બને તો તે સમયે આ સીસીટીવી કેમેરા મદદથી આપણે અગાઉથી એમની જાણકારી મળી શકે તે બાબતનું આયોજન કરવામાં જણાવવામાં આવ્યું છે. આમ છતાં પણ કોઈ પણ સમયે કોઈ પણ નગરજનોને કાંઈ પણ જરૂર પડે તો આપણી પાસે અભયમ વન એઇટ વનની હેલ્પલાઇન છે. આ હેલ્પલાઇન અથવા તો જે આપણું પોલીસ કંટ્રોલ છે વન ડબલ ઝીરો પોલીસનું, એમાં પણ આપ જાણ કરી શકો છો. તાત્કાલિક તમામ બનતી મદદ કરવામાં આવશે અને કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ આપના કોઈ પણ સૂચનો હોય તો આવકાર્ય છે.